ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો. ICY.
સંત યોહાનના શુભ સંદેશમાંથી વાંચન, 19મો અધ્યાય, કડી 25થી 27. એ વખતે ઈસુના ક્રૂસ પાસે તેમના મા, માસી, ક્લોપાની વહુ મરિયમ અને મગદલાની મરિયમ સાથે ઊભા હતા. ઈસુએ પોતાના માને અને તેમની પાસે ઊભેલા પોતાના વહાલા શિષ્યોને જોઈને માને કહ્યું, "બાઈ, આ તારો દીકરો." પછી તેમણે શિષ્યને કહ્યું, "આ તારી મા." અને તે ઘડીથી જ શિષ્યે તેમને પોતાને ત્યાં રાખ્યા. આ પ્રભુ ઈસુની વાણી છે, તે જ આપણો આધાર છે.
ઈસુની જય. વાલા મિત્રો, આપણે બધા શુભ શુક્રવાર એ પ્રભુની પીડાને યાદ કરી છે. પ્રભુની પીડામાં આપણે બધા સામેલ થયા છે. કેવી કારમી વેદના પ્રભુ ઈસુએ આપણા માટે, આપણા પાપોને માટે વેઠી હતી. આજે પ્રભુએ એ પ્રેમને પરાકાષ્ઠાએ પહોંચાડ્યો છે. હા, મારા વાલાઓ, આ પ્રેમને પરાકાષ્ઠાએ પહોંચાડવા માટે એક વ્યક્તિ પ્રભુ ઈસુના જીવનમાં મહત્વનું યોગદાન આપે છે. જન્મથી લઈને મરણ સુધી માતા મરિયમ પ્રભુ ઈસુ સાથેને પાસે રહે છે. પોતાના વહાલા સોયા દીકરાને સાથે માતા મરિયમ પ્રભુ ઈસુને, એ શિષ્યો જતા રહ્યા હોવા છતાં માતા મરિયમ એકલા પ્રભુ ઈસુ પાસે છે. ભલે શિષ્યો છોડીને જતા રહ્યા, પણ માતા મરિયમ પોતાના પુત્રના દુઃખમાં સહભાગી બને છે, મૂંગા રહે છે. બધું જોયા વગર બધું જ માતા મરિયમ નિહાળે છે. કેવી કારમી વેદના!
માતા મરિયમ પોતાના પુત્રને જોઈને વિલાપ કરે છે. પોતાના પુત્રના ખોળામાં લઈને માતા મરિયમ વિલાપ કરે છે. એ તો કોણ કહી શકે? એ તો અત્યારે આપણી માતાઓ જ્યારે પોતાના પુત્રને ખોળામાં લે છે, જ્યારે પોતાના પુત્રને ખોળામાં લે છે, ત્યારે માતા, એક માતાને કેટલી લાગણી, કેટલી વેદના થતી હશે, કદાચ કલ્પી ના શકાય. અને એ જ આજે માતા મરિયમ અનુભવે છે. શુભ શુક્રવારના દિવસે પોતાના પુત્રના શબને પોતાના ખોળામાં લે છે અને માતા મરિયમ વિલાપ કરે છે. એ પહેલા માતા મરિયમને પ્રભુ ઈસુ આપણને સોંપે છે, આપણી દરેકની માતા બને છે. હે વાલી મા મરિયમ, તમે દીકરો ગુમાવ્યો છતાં તમે સંતાન વિહોણા થયા નથી. અમે બધા જ તમારા જ સંતાનો છીએ. એક સંખ્યાની જગ્યાએ અમે અબજોની સંખ્યામાં છીએ. હંમેશા તારી પાસે ને સાથે જ છીએ મા મરિયમ. જ્યારે પ્રભુ ઈસુએ ક્રૂસ ઉપરથી વાલા શિષ્યને માતા મરિયમ આપી દે છે અને પોતાનો વાલો શિષ્ય માતા મરિયમને પોતાના ઘરે લઈ જાય છે, એ જ આપણને બતાવે છે કે ત્યારથી એ ઈસુના માતા એ તમારા ને મારા માતા બની જાય છે. તો જ્યારે આપણી માતા દુઃખી હોય, વિલાપ કરતી હોય, તો શું કરવું મારા વાલાઓ? જ્યારે માતાએ પોતાનો દીકરો ગુમાવ્યો હોય તો શું કરવું મારા વાલાઓ? માતા મરિયમ સાથે બેસીએ, માતા મરિયમને આશ્વાસન આપીએ, માતા મરિયમને કહીએ કે માં, અમે તમારા જ સંતાનો છીએ, કેવળ ને કેવળ તમારા જ સંતાનો છીએ. ભલે તમે દીકરો ગુમાવ્યો છે, છતાં અમે તમારા જ સંતાનો છીએ. મા મરિયમને દિલાસો આપીએ. જેમ આપણે આપણા કુટુંબમાં કોઈ મૃત્યુ પામે, કોઈ નજીકનું કોઈ મૃત્યુ પામે, ત્યારે આપણે જેવી રીતે સગા સંબંધીઓ, મિત્રો આપણને દિલાસો આપે છે, તેવી જ રીતે આજે મા મરિયમને દિલાસો આપીએ, મારા વાલાઓ. માતા મરિયમ પાસે બેસીએ, માતા મરિયમને ભક્તિ કરીએ, વિનંતી કરીએ, પ્રાર્થના કરીએ, માતા મરિયમને આશ્વાસન આપીએ, જેથી કરીને મા મરિયમ જે દુઃખ વેઠી રહ્યા છે એ મા મરિયમ એકલા દુઃખ વેઠી રહ્યા નથી, પણ આપણે બધા પણ એમાં સહભાગી બન્યા છે. તો આવો માતા મરિયમ પાસે બેસીએ, માતા મરિયમને પ્રાર્થના કરીએ, વિનંતી કરીએ અને માતા મરિયમને દિલાસો આપીએ, મારા વાલા. કારણ એ જ માતા એ આપણને દીકરો આપ્યો, જેથી કરીને આપણે બધા મુક્તિ પામ્યા છીએ. અને એ જ માતાએ પોતાનો દીકરો ગુમાવ્યો છે. દીકરો ગુમાવ્યો છે આપણા ભલા માટે, આપણા બધાના પાપો માટે. હવે આપણે મુક્ત પામ્યા છે. હવે આપણે એ પાપમાંથી મુક્ત
ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.